દાંપત્ય જીવવાની એક મજા છે. ભાઈ જે વાત કરતા હતા ને એ હારો લઈ લો. એક જણાને બહુ અભિમાન આવી ગયું, અતિ અભિમાન આવી ગયું. મારી જેવો જગતની માલપા કોઈની ડિગ્રી ઉપર ડિગ્રી ને એની ઉપર ડિગ્રી ને એની ઉપર ડિગ્રી ને એની ઉપર ડિગ્રી, હજી વધારે થોડી એની ઉપર ડિગ્રી જેટલી હતી બધી આવી ગઈ. પ્રોફેસર ને એમડી ને જે કાંઈ આવતી હતી, એમએસ ને પીએચડી ને જે કાંઈ ના પડે બધી ડિગ્રી એને સર કરી લીધી. ને પછી એને એમ થયું કે ભગવાન જેવું આ કશું જગતમાં છે જ નહીં. એક વસ્તુ ખાસ યાદ રાખજો, જે તમને આગળ વધારે ને એ માણસના જ પગ માણસ કાપ્યો. આ માણસનો નિયમ છે. જે વ્યક્તિ તમને ટોચ ઉપર લઈ જાય એ ટોચ ઉપર જ્યારે પહોંચી જાય ને પછી એના જ પગ કાપવાની કોશિશ કરે. સાહેબ કહેવાનું શું રીતે, બધાને ભેગા રાખજો. કમસે કમ કોઈને ઉપયોગી ન થાય તો કાંઈ નહીં, પણ કોઈને નડતા તો નહીં જ. અને એક બાપના દીકરા એક ભાણાની મેલપા બેહીન ખાવ ને તો એનાથી મોટું કોઈ સુખ નથી, એનાથી મોટી કોઈ મોસમ નથી. 100 વીઘાની મોસમ આવી એવું લાગે. એક બાપના દીકરા બે ભાણામાં બેહીન ખાઈને એટલે 100 વીઘાની મોસમ આવી. અને જે ભાણામાં આપણે બેઠા છીએ ને પરમાત્માને પ્રાર્થના કરવાની કે હે અખિલ બ્રહ્માંડના માલિક, તે મુજબ રોટલો આપ્યો છો ને એ કોઈની આઈનો, કોઈના આહુડાનો અને કોઈના લોહીનો ન હોય ને એટલે 100 વીઘાની મોસમ આવી મારી દ્રષ્ટિએ સાહેબ. બીજું કદાચ કાંઈ થાય કે ન થાય કાંઈ નહીં. એટલે આ માણસને અભિમાન બહુ આવી ગયો કે મેં આ બધું સંશોધન કર્યા છે, મેં એટલો વિકાસ કર્યો છે, પરમાત્મા પરમાત્મા કશું છે જ નહીં, આ કથાન બથાન બધું કશું છે જ નહીં, સંતો બંતો બધું ખોટું છે, ભગવાન ભગવાન જેવું કશું છે જ નહીં. હવે સંતોએ માણસોએ વાત પૂગે ત્યાં સુધી વાત ભગવાન સુધી પહોંચ્યો. એટલે ભગવાન એમ છે કે મારો દીકરો, મેં આને બુદ્ધિ દીધું છે, બુદ્ધિનું દાન કર્યું છે અને મારી સામો થાય. એટલે ભગવાન સેજ વાળ જેટલો એને મગજ ફેરવી નાખ્યો, વાળ જેટલો સેજ સેજ. હવે ભગવાનનો વાળ જેટલો મગજ એટલે ક્યાં વાત ગઈ? ન્યુરોલોજિસ્ટ બેઠા એને ખ્યાલ છે, પૂરું થઈ જાય, એમાં કાંઈ હાલે જ નહીં. ગમે એટલા ટીકડા લીધે ભેગું જ થાય નહીં. અને સીધું <laughs> ચીચે ભોપ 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 મીડો ગાંડા કાઢવા. ચીચેચ કોકે જય માતાજી તો ચીચેચ ભોપ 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 રિવર્સ હાલે. આપણે ગામમાં એને બીજું કંઈક કી ગામડામાં રિવર્સ હાલે, ચીચેચ ભોપ ભોપ કરતો કરતો. એટલે કોક કોક પૂછે કે તાર બાપુજી નામ હું નથી ખબર, કીધું નહીં. ચીચેચ કોકે જય માતાજી કે ચીચેચ ભોપ ભોપ. હાવ કમાન છટકી કે કહું તમને. વેવા વેલા કોક પૂછે કેમ છો ખીમજીભાઈ મજામાં? ચીચેચ ભોપ ભોપ. હાવ ગયું પડાળ. એમાં કોક કે તમારા છોકરા નામ શું છે? નથી ખબર, કીધું નહીં ભાઈ. બોલો કોમો નથી બોલતો આપણે, પેન્ટ ઢીલું કરીને ખાલી આમ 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 સડાયો તો 5 લાખ વ્યૂ થાય. બોલો કોની ભેગા તમે બે હોય બહુ મહત્વનું છે. આ બકાલા માર્કેટ હોય એમાં ગળદી બહુ હોય, હોની બજાર ગળદી ન હોય, પણ બેનો હિસાબ કરો ને તમે તો આ 3 30 રૂપિયાનું પોટલું જતું હોય અહીંયા, અને ઓલું 1,25,000નું તોલું જતું હોય. અહીંથી માખી ગુમ કરતી જો હોની બજાર ચડી જાય એ 1 લાખ. મનીષભાઈ આવજો તમે. હાલો હાલો, 1,25,000ના તોલે જાય. કહેવાનું રે હાલ હાલ, એ તો ટેકનિકલ પ્રોબ્લેમ છે, બાકી બોલવાની તો ખરેખર ખૂબ મજા આવે છે. આવો માયક હોય તો આપણો બે વાત કર્યું તો એમ થાય કે ચાર ચાર વાતો કરી નાખી કે એમાંય સમાજ બેઠો હોય. અશા ગિરિવરજા મોરલા કંકણો પેટ ભરા, અમાણી રત આવે નો બોલીએ તો તો હૈડા ફાટ મરા. સાહેબ, બહાર આપણે બોલવા જતા હોય એટલું એટલું તો અહીંયા શું કામ ન બોલીએ તનસુખ દાદા? એટલે મૂળ વાત ઉપર એ કરતો હતો કે કોની ભેગા બેઠા છો એ બહુ મહત્વની વાત છે. એટલે ઓલો માણા તમને કહો આમ ચીચી ભપ ભપ, આપણે કમે યાદ કર્યું કોઠારી વાળો કમો, ખાલી એમ કે ભાઈ માતાજી, મજા આવી જાય બધાને. બોલો મોદી સાહેબ, ચીચીભાઈ કેમ છો? મહીભાઈ ચીચીભાઈ, એટલું બોલે તોય માણસને મજા આવે. શું કામ? એ ભારત માતાના ગુણગાન ગાય છે, ભારત માતા કી જય બોલે છે, ભારત માતા એ રહે છે, એટલે માણસને મજા આવે છે. એટલે આ ભાઈ છે કોઈ પણ પૂછે તમારા બાપા નામ હું, તો કે નથી ખબર, ચીચી ભોપ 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 ભોપ. હવે એને આગળ બોલવું હું? એમાં એક ભાઈ કીધું કે તમારા પત્ની નામ હું, અને કીધું મણી, એ આવડી ગયું. ત્યારે ઓલા ભાઈએ કીધું કે ભાઈ વાયરસ આમાં તમે પેલો મારી દીધો, પણ છતાં હજી ફોર્મેટ મારી દીધું, પણ વાયરસ રહી ગયો આની મેલ પાસે. કેમ કે તમારા મગજની મેલ પાસે તો કોક લઈ જશે, પણ તમારા હૃદયની મેલ પાસે કોણ લઈ જશે સાહેબ? કહેવાનો ભાવાર્થ છે, કહેવાનો સૂર મારો એ છે. હા, મજા આવશે ને ડાયરો? હા, એક બેન મને મળ્યા, મને કે શૈલેષભાઈ એક વાત મારી સાંભળશો? મને કે, મેં કીધું બોલો નહીં. મને કે એક ડાયરો કરવો છે. મને કે, મેં કીધું કરીએ, અમારો તો ધંધો જ છે. મને કે પણ લાભાર્થે કરવાનો છે. મેં કીધું શેના લાભાર્થે? મને કે તમારા ભાઈના લાભાર્થે. લે, આવા ડાયરા ક્યાં ભેળે? તમારા ભાઈના લાભાર્થે ડાયરો કરવો. મેં કીધું ગૌશાળાના ડાયરા હોય, મંદિરના લાભાર્થે ડાયરા કર્યા, કોઈ શહીદો હોય એના માટે લાભાર્થે ડાયરા કરીએ, પણ આવા ડાયરા તો બેન કે જોયા નથી. મને કે એમાં એવું છે, હકીકત એવી વાત છે કે તમારા ભાઈને વાલ છે ને એ ચેન્જ કરવો પડે એમ છે, હોસ્પિટલાઇઝ છે અને અમારી આર્થિક સ્થિતિ એવી નથી કે અમે એનો ખર્ચો કરી શકીએ, એટલે જો તમે ઉપયોગી થઈ જાવ ને તો અમારે આ વાલ બદલાઈ જાય, પૈસામાંથી આવે. એટલે મેં કીધું ભાઈ આમાં આપણા બાપનું હું જાય, આમાં ક્યાં હાંગડી ભરીને પાણા કાઢવા, કાંઈ રોકાણ તો છે જ નહીં, જબા બદલીને એને હાલતા ગાડીઓ લઈ લઈને, અને બે ત્રણ એનું પેટ્રોલ કદાચ વધારે જાય, તેલ પીવા ગયો, આપણે શું એમાં ખર્ચો છે? હા હા, તેલો જ બદલાવાનો ખાલી. અને કલાકારના ઘરના અને કંડક્ટરના ઘરના કોઈ દી એવું ન હોય કે તમારા ભાઈ બહાર ગયા એમ કે કાયમ ગુડાણા હોય, કે કાયમ ગયા હોય એમ, એટલે એને એ પોરો જ ન હોય કાયમ તમારા ભાઈ બહાર ગામ ગયા એમ.
એટલે મેં આ બધાને કીધું પ્રતિકભાઈને, મેં કીધું ભાઈ એક દી આવો ને આવી રીતે ડાયરો છે ને, આપણે એક વખત આપણે હાવ કોઈ પ્રકારનો ચાર્જ લીધા વગર એને મફતમાં ડાયરો કરી દેવાનો છે. આ બધા તૈયાર છે ભાઈ, આવું હોય તો એમાં શું આપણે જે કાંઈ યોગદાન આપીએ કે રાજુભાઈ, બીજું આપણે શું કરીએ કે એમ. અને ચાવડાવાળાને કીધું, મેં કીધું ભાઈ આવું છે તો ભાઈ સમાજના વ્યક્તિ તરીકે તમે અમને કહેતા હોય તો એમાં શું ખોટું છે એમ. એટલે એણે તમને તો કહું મફત મંડપ સર્વિસમાં ચૌહાણવાળાને કહી દીધું કે ભાઈ આવું છે તો મને કે સમાજનું કામ કરતા હોય તો ક્યારેક આવવાનું શું આપણે ન કરીએ. એ આવી ગયા ને બે પાંચ મિત્રોને કીધું, બાબુ દાદા જેવાન, અનિલભાઈ જેવાન, વિનુ દાદા, આ વિનુભાઈ ગોયલ સાહેબ જેવાન, તનસુખ દાદા જેવાન, આ રાજુભાઈ જેવાન, બે પાંચ વડીલોને કીધું, મેં કીધું ભાઈ આવજો આવા ડાયરામાં અને મન મૂકીને વરવજો, થોડુંક ગૌર કરજો વ્યવસ્થિત. આ બેનને કંઈક દવાખાનાનું કામ હચવા જાય. તો એ બધા મિત્રો આવ્યા ને એ આખી રાત છેલ્લે કસુંબીનો રંગ કર્યો ને મજા કરાવી દીધી. જેટલા આવડતા જોક્સ કર્યા ને વાતો કરીને, ધાર્મિક પ્રસંગ કર્યા ને એકતાની વાતો કરીને, બહેનોના જોક્સ કીધા ને લગ્ન પ્રસંગના મીઠી હવાઈણું કરીને મજા કરાવી દીધી બેન. બહુ મને કે છેલ્લે બહુ મજા આવી ગઈ, મજા આવી ગયો શૈલેષભાઈ, બહુ મજા આવી ગઈ. મજા હું કેમ ન હોય મફતમાં થાય તો. અમે તો વહી આવ્યા, જે કાંઈ ડોનેશન થઈને જે કાંઈ અર્પણ કરતું હતું અર્પણ કરીને વહી આવ્યા. મેં કીધું અમારા માટે ક્યાંથી આવી મોકો મળે, દઈને વહી આવ્યા. અને 6 મહિના થયા એટલે બેન નીકળ્યા, પણ હાલ બદલી ગયા આખી, લટક મટક લટક મટક કરતા નીકળ્યા. અહીંયા પર્સ સ્ટ્રેટ વાળ ને આઈબ્રો બાઈબ્રો કરેલો ને નેણ ને ગાડીને પાટાને જેમ અણી કાઢેલી અને આમ રૂમઝૂમ ઠમું રૂમઝૂમ ઠમું ટીક્કીવાળા કપડાં પહેર્યા હતા ને ચટક મટક ઊંચી એડીવાળા ચપ્પલ આમ હાલ્યા જતા હતા. મેં કીધું બેનની હાલ બદલી ગયા આખી, બેનની આખી હાલ બદલી ગઈ. ઓલા તો બહુ આમ મધ્યમ સ્થિતિના લાગતા હતા. એટલે પાંચ નીકળ્યા, મેં કીધું બેન જય માતાજી. એટલે મને કે જય માતાજી. મેં કીધું બેન ઓળખો તો છો ને? અરે મને કે શૈલેષભાઈ વાઘેલા દેવભૂમિ દેવકાથી, કેમ તમને ન ઓળખો તમે? એ કે અમારા કુટુંબને આખું આબાદ કરી દીધું, સરસ મજાનો ડાયરો કર્યો, ખૂબ આનંદ આવ્યો. તો મેં કીધું આમ મેં ખબર કાઢ્યા કેમ થયું મારા ભાઈનો હાલ બદલાવી નાખ્યો? મને કે પછી તમારા ભાઈને જ બદલાવી નાખ્યા. મેં કીધું તો પછી બદલી જ જાય ને હાલ. પણ ગોતવા જાવ તો જડે નહીં કોઈ તો, બાપ એ તો ગહન ગોવિંદો રે, અને હરિભક્તોને હાથ ભોગો છે. બાપ એ તો પ્રેમ પર ખંદો રે, પણ આ દેવને દીવો મારે ધૂપ શું દેવો, દેવને દીવો એ મારે ધૂપ શું દેવો, એ બાપ એને દિલ દઈ દેવું રે, માટે મોજ મારે એવું, મોજ મારે એવું, મોજ મારે એવું રે. હાડાયરો પણ અગમ ગોચર અલગ તણની ખોજ મારે રે બાપ, મોજ મારે મોજ મારે મોજ મારે રે, મોજ મારે મોજ મારે ક્યાંક મોજ મારે રે. હો કિરણભાઈ, જો જો ડાયરો. એ રંગ મોરલડી વાતમાં વહેતી રહે, રસ ઘેલાને કાનમાં કહેતી રહે, રસ ઘેલાને કાનમાં કહેતી રહે. આજ મેળે મળેલ પાછા મળશે નહીં, આજ મેળે મળેલ પાછા મળશે નહીં. એ એને ઘડનારે, એ એને ઘડનારે, એ એને ઘડનારે સુરમાં જ બોળી ઘડે. મેળે મેળે એ મેળે મેળે મોરાલડી વહેતી રે, રંગ મેળે ચડીને રંગ રેલે ચડે, મેળે ચડીને રંગ રેલે ચડી, મેળે મેળે મોરાલડી રેલે ચડી.
પણ ગરજે મોરની ગોરિયા અને મહાડ થડ ગઈ ધડ ગઈ જોન માઠ, પણ આવા વરઘારે, આવા વરઘારે રણવા વાય એ જોન રાગો માસ જસા. સાડકા ગુંબૈયા લંબૈયા બાર મદળ બેવળ જોવળયા મહલાર મહલિયા લડગા હલિયા નીર ઝલન ઝલન નળિયે. ચંદ્ર ગાજ મગાજ કરે દરજ ઉપર જબનૈયા સુરમ ભર્યા. અજમલ દૂધણ કુંવર જલણ સોઈ તણી રસ ભર્યા મન સોઈ તણી રસ. મોર બની તન ગાઢ કરે મન, મોર બની તન ગાઢ કરે. હા હિરણભાઈ, આપણા સમાજના છે ભાવનગરથી હિરેનભાઈ સરવૈયા અને કોર્ટમાં પોતે ફરજ બજાવે છે. આપણા સમાજ માટે ગૌરવ લીધા જેવી બાબત છે હિરેનભાઈ સરવૈયા. જો, જો. મોર બની તન ગાઢ કરે મન, મોર બની તન, મારું મન મોર બની તન, મારું મન મોર બની તન. ગોમરે ગોમરે કર જાટ ભરે.